છોટાઉદેપુર જિલ્લામાં ધામધૂમપૂર્વક આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. નગરમાં વિશાળ રેલી. આજરોજ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નગરમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર સિલ્વર સ્પૂન હોટલ પાસેથી રેલી નીકળી હતી, જેમાં જંગી સંખ્યામાં આદિવાસી સમાજ જોડાયો હતો. આ રેલી નગરના રાજમાર્ગ ઉપર નીકળી હતી, જ્યારે નગરમાં આવેલા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ત્યારબાદ આદિવાસીઓના મસીહા બિરસા મુંડાની પ્રતિમાને નગરપાલિકા પાસે ફુલહાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રેલી છોટાઉદેપુર ગાર્ડનની સામેની બાજુ સભા સ્વરૂપે ફેરવાઈ હતી. 90% આદિવાસી વસ્તી ધરાવતો છોટાઉદેપુર જિલ્લો, જેમાં વિશાળ આદિવાસી સમાજ ફેલાયેલો છે અને આદિવાસી સંસ્કૃતિ અને પરંપરા મુજબ દરેક તહેવાર ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટાઉદેપુર જિલ્લામાં છ અને છ તાલુકાઓમાં કરવામાં આવી હતી અને એકબીજાને આદિવાસી દિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આદિવાસી સમાજના હક વિશે વિસ્તૃત ચર્ચા કરી પ્રાસંગિક ઉદ્બોધન કરી આદિવાસી સમાજના વડવાઓને યાદ કરી તેઓની સમાજ પ્રત્યેની કામગીરી વખાણી હતી.